નમસ્કાર. આજના અતિ પાવન પ્રસંગે ઉપસ્થિત શાળાના ટ્રસ્ટીશ્રીઓ તથા મહેમાનો તથા મારા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ અને બહેનો, આજનો દિવસ એટલે કે સ્વતંત્રતા દિવસ. સ્વતંત્રતા દિવસ નિમિત્તે મારે વાત કરવી છે સ્વામી વિવેકાનંદની. તમને વિનંતી કરું છું કે ધ્યાનપૂર્વક સાંભળજો. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. તેમનો જન્મ 12 જાન્યુઆરી 1863માં થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત અને માતાનું નામ ભુવનેશ્વરી હતો. તેઓ ભણવામાં ખૂબ તેજસ્વી, વાંચવાનો ખૂબ શોખ, યાદશક્તિ અદ્ભુત હતી. તેઓ નીડર હતા. પોતે અનુભવ ન કરે ત્યાં સુધી કોઈ વાત સાચી માનતા નહીં. પોતાની એક ધૂન હતી, મારે ઈશ્વરને જોવા છે. તે માટે તેઓ ગુરુની શોધમાં ઘણા વ્યક્તિઓને મળ્યા, પરંતુ સંતોષ થયો નહીં અને પછી રામકૃષ્ણ પરમહંસને મળ્યા, સાચા ગુરુના દર્શન થયા. તેઓ 23 વર્ષની ઉંમરે ભગવા વસ્ત્રો પહેરી સંન્યાસી બની ગયા. રામકૃષ્ણ પરમહંસે તેમનું નામ સ્વામી વિવેકાનંદ આપ્યું. 30 વર્ષની ઉંમરે શિકાગો નામના શહેરમાં ધર્મ પરિષદમાં હાજરી આપી ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડી દીધો અને ત્યાંથી પાછા ભારત આવ્યા ત્યારે લાખો લોકોએ ઉમળકાભર્યું સ્વાગત કર્યું. તેઓએ એક મિશનની સ્થાપના કરી છે, રામકૃષ્ણ મિશન. તે આજે પણ સેવા અને શિક્ષણનું કાર્ય કરે છે. સ્વામી વિવેકાનંદે યુવાનોને સૂત્ર આપ્યું છે, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તે 39ની નાની ઉંમરે અવસાન પામ્યા. તે એક સાચા દેશભક્ત હતા. અસ્તુ, જય હિન્દ, જય ભારત.